શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુબર બિમલ જસુ, જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઔર ધ્વજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જલાવા. ભીમ રૂપ ધરિ અસુર સહારે, રામચંદ્ર કે કાજ સંવારે. લાય સજીવન લખન જિયાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. સહસ્ર વદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જમ કુબેર દિગપાલ જહાં તે, કભી કોવિદ કહી સકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કિન્હા, રામ મિલાય રાજપદ દીન્હા.
तुम्हरो मंत्र विभीषण मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुवारे तुम रखवारे। होत न आज्ञा बिनु पैसारे, सब सुख लहे तुम्हारी शरणा। तुम रक्षक काहू को डरना, आपन तेज समारो आपे। तीनों लोक हाँकते वीर जब नाम सुना। रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट ते हनुमान छुड़ावे, मन क्रम।
એટલે આપણા સાહિત્યિક અને આધ્યાત્મિક ઇતિહાસનું એક સુવર્ણ પૃષ્ઠ. ભૂતલ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, કે પછી ભણે નરસૈયો કે તત્વચિંતન વિના રત્ન ચિંતામણી જન્મ ખોયો, એવું આત્મપ્રતીતિપૂર્વક કહેનારા નરસિંહ મહેતા એટલે ગુજરાતીની ભક્તિ કવિતા અને જ્ઞાનમાર્ગીય કવિતાનું એક ઉન્નત એવું શિખર. તો એ નરસિંહ મહેતાને આ ભૂમિમાં કૃષ્ણની રાસલીલાનું દર્શન થયું હતું.
આપણને યાદ આવે કે જે સદભાગ્ય પરમ બ્રહ્મના સાક્ષાત્કારનું નરસિંહ મહેતાને સાંપડ્યું હતું, તો બીજી બાજુ ગુજરાતી ભાષાના એક અર્વાચીન કવિ કાંત, એને આ ભૂમિમાં શબ્દ બ્રહ્મનો સાક્ષાત્કાર થયો હતો અને એની ફલશ્રુતિ રૂપે ગુજરાતી કાવ્ય સાહિત્યને કવિ કાંત પાસેથી સાગર અને શશી નામનું એક ઉત્તમ એવું ઉર્મ ઉર્મી કાવ્ય સાંપડ્યું. આપણે જાણતા હોઈએ કે આજ ગોપનાથના દરિયા કિનારે જ્યારે કવિ કાંતે ચંદ્રોદય થતો નિહાળ્યો, એ વખતે એના હૃદયનો ઉલ્લાસ આ ઉર્મી કાવ્ય રૂપે પ્રતિબિંબિત થયો અને એમની કલમે આ ઉદ્ગારો નીકળી પડ્યા કે આજ મહારાજ જલ પર ઉદય જોઈને ચંદ્રનો હૃદયમાં હર્ષ જામે. તો આવી આ એક પવિત્ર અને પાવન ભૂમિ, એ ભૂમિ પર આજે પૂજ્ય બાપુની રામકથાનો આરંભ થઈ રહ્યો છે. એનો સ્વાભાવિક રીતે સૌને આનંદ હોય, સૌને ધન્યતા હોય. હું ઉપસ્થિત પૂજ્ય સંત ચરણોને અને મહાનુભાવોને વિનંતી કરું કે દીપ પ્રાગટ્ય કરી અને આજની આ રામકથાનો આરંભ કરવામાં સહયોગ આપે. સર્વશ્રી યજમાન પરિવાર વતી એ તમામને વિનંતી કે દીપ પ્રાગટ્યમાં જોડાય અને આજની આ રામકથાનો પ્રારંભ કરે.
સિંહાસન અતિ ઊંચ મનોહર, શ્રી સમેત પ્રભુ બેઠે જાત ઉભય બીચ શ્રી સોહઈ કેસી, બ્રહ્મ જીવ બીચ માયા જૈસી. હરિ ઓમ. હિરણ્યવર્ણાં હરિણીં સુવર્ણરજતસ્રજાં ચંદ્રાં હિરણ્મયીં લક્ષ્મીં જાતવેદો મહાવહ.
ताम् आवह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं विन्देयं गामश्वं पुरुषानहम्।
સૌનો આભાર. પૂજ્ય સીતારામ બાપુ બાપુનું સ્વાગત અભિવાદન કરવા ચાહે છે, એમને વિનંતી કે બાપુના ચરણોમાં શાલ અને પુષ્પાંજલિ.
જો ભાઈ, યુટ્યુબરોનો ઢગલો થઈ ગયો, બધા યુટ્યુબરો જો મેળો ભરાણો, બધા યુટ્યુબરો જો
ગોપનાથે કરેલો હરિયાએ કરેલો અને પાંચસો ચોરાણુંમાં વર્ષે સ્વયં કરેલો અભિષેક ની અંદર કરતો નરસિંહ
યુટ્યુબરનો ઢગલો હો. જો આમ નોખા નોખા બધા જો અમારે છે ને બધા કેમેરા લઈ લઈને આટા મારે છે.
ગોપનાથ ભગવાન પ્રસન્ન થઈ અને આ ભૂમિ કઈ રીતે નરસિંહ મોરારી બાપુને ગોપનાથ ભગવાન પ્રસન્ન થઈ અને રામકથા
આ લે લે
એ આપડો ચપ્પલ ક્યાં પીડા?
લઈ
હાલો લેતો ઢગલો ઢગલો.
અને એ રામકથા નરસિંહ ઘનશ્યામ ભૂમિ ભૂમિ અને હું
ઢગલો યુટ્યુબરોનો, અમીરભાઈ ને લોહંગીરી ને અમારે સુભાષભાઈ ને નીલુ વ્લોગ ને. હા.
દેવોના મહાન ઉદાહરણનું ઔદાર્ય છે એ અહીં ગોપનાથમાં જોવા મળે. તો શિવજી ક્યાં કૈલાસમાં લઈ જાઉં અહીં આજના જે સંપ્રદાયોની વણઝારો વાતો છે ત્યારે ગોપનાથનું દ્રષ્ટાંત આપણે જોયું કે નરસિંહને શિવજીએ કૃષ્ણ તરફ મોકલ્યો અને પાંચસો ને ચોરાણું વર્ષે એ શિવજીએ રામને લઈ આવ્યા મોરારી બાપુ સાથે. વધુ સમય નહીં લેતા આજે ધન્ય બન્યા છીએ. આ દેવભૂમિ બની છે ગોપનાથ અને દેવભૂમિ જ છે. એટલી સુંદર પ્રકૃતિ અને પ્રકૃતિની વચ્ચે અહીં નવ દિવસ આપણે હરિગુણ ગાવાના છીએ અને હરિહર અહીં રાસ લેવાના છે. ત્યારે આપણે.